શ્રીનગર એરપોર્ટ પર બોર્ડર રોડ્સ ઓર્ગેનાઈઝેશન દ્વારા બરફ હટાવવાની કામગીરી શરૂ કરાઈ.
જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં હિમવર્ષાને કારણે શ્રીનગર એરપોર્ટના રનવે પર બરફ જમાવવાની સમસ્યા ઊભી થઈ છે, જે હવાઈ પરિવહનને અસર કરી રહી છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશનના અધિકારીઓ બરફ હટાવવાની કામગીરીમાં વ્યસ્ત છે, જેથી એરપોર્ટ ફરીથી કાર્યરત થઈ શકે. સ્વતંત્રતા દિવસના દિવસે બીઆરઓની ટીમોએ તાજેતરમાં જમાવાયેલ બરફને દૂર કરવા માટે આધુનિક સાધનો અને મશીનરીનો ઉપયોગ કર્યો, જેથી વિમાન સેવા વહેલી તકે પુનઃસ્થાપિત થઈ શકે. આ કામગીરી દરમિયાન એરપોર્ટના રનવે અને આસપાસના વિસ્તારોમાંથી બરફ હટાવવામાં આવ્યો, જેનાથી વિમાનોની સુરક્ષિત લેન્ડિંગ અને ટેકઓફ શક્ય બનશે. આ હિમવર્ષાના કારણે શ્રીનગર જમ્મુ નેશનલ હાઈવે પર ટ્રાફિક પણ અસરગ્રસ્ત થયું છે. રમસુ અને કઝીગુંડ વચ્ચે બરફ જમાવાના કારણે માર્ગ બંધ થઈ ગયો છે, જ્યારે નશરી અને નવયુગ ટનલ વચ્ચે ભૂસ્ખલન અને કાદવ સ્ખલનની ઘટનાઓ નોંધાઈ છે. બ્રોની ટીમો આ માર્ગોને ફરીથી ખુલ્લા કરવા માટે સતત પ્રયત્નશીલ છે, જેથી વાહન વ્યવહાર સામાન્ય થઈ શકે. સ્થાનિક વાસીઓ અને પ્રવાસીઓએ બ્રોની આ તાત્કાલિક અને અસરકારક કામગીરીની પ્રશંસા કરી છે, કારણ કે આ પ્રયાસો દ્વારા હવાઈ અને જમીન માર્ગો પર પરિવહન ફરીથી શરૂ થઈ શકશે. આ કામગીરીઓ દ્વારા બ્રોએ ફરી વખત સાબિત કર્યું છે કે તેઓ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ દેશની સેવા માટે પ્રતિબદ્ધ છે.